શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને ભગવદ ગીતાજીનો પાંચમો અધ્યાય સાંભળીશું, કર્મ સંન્યાસ યોગ. પહેલાં સાંભળીશું સારાંશ. પાંચમા અધ્યાયમાં કર્મ સંન્યાસ ને કર્મયોગ એ બેમાં મારે માટે ઉત્તમ શું, આ બાબતમાં અર્જુને પૂછતા શ્રી કૃષ્ણએ કહ્યું કે આ બંને શ્રેષ્ઠ છે, બંને સરખા ફળ આપનારા છે. જ્ઞાનયોગ કરતાં કર્મયોગ સરળ છે, કલ્યાણકારી છે. જેણે મનને અને ઇન્દ્રિયોને વશ કર્યા છે તે કર્મ કરવા છતાં લેપાતો નથી. કર્મયોગી કર્મના ફળની ઈચ્છા રાખતો નથી, એટલે તેને મોક્ષરૂપી શાંતિ પ્રાપ્ત થાય છે. પરંતુ કર્મમાં આસક્ત રહેનાર બંધનમાં પડે છે. જેને બધી ઈચ્છાઓ છોડી હોય, ક્રોધ પર કાબૂ મેળવ્યો હોય ને કસાયનો ડર ન રાખે તે મોક્ષ પામેલો ગણાય છે. સર્વવ્યાપક પરમાત્મા કોઈનું પાપ પુણ્ય માથે લેતા નથી. જે જ્ઞાનમાં એકરૂપ થઈ જાય છે તેનો જન્મ મરણનો ફેરો ટળી જાય છે. જે માનવી મૃત્યુ થતાં સુધી કામ કરે ને ક્રોધને સહન કરવા શક્તિમાન છે તે ખરો યોગી છે. હવે આપણે સાંભળીશું અધ્યાય. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, આપ કર્મના ત્યાગનું વખાણ કરો છો ને કર્મના યોગના વખાણ પણ કરો છો, તો એ બેમાંથી હિતકારક કયું? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન, આ બંને માર્ગો કલ્યાણકારી છે, છતાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વધારે સારો છે. જે ઈર્ષ્યા કરતો નથી તથા કોઈપણ જાતની અપેક્ષા રાખતો નથી તેને સંન્યાસી જાણવો. તે કોઈપણ જાતના દ્વંદ્વની અસરમાં આવતો નથી. આવો મનુષ્ય સંસારના બંધનથી છૂટે છે. અજ્ઞાની લોકો સાંખ્યને યોગને અથવા જ્ઞાન અને કર્મને જુદા જુદા માને છે, પણ જ્ઞાનીઓ એવું માનતા નથી. જ્ઞાનીઓ માને છે કે ગમે તે એકનું આચરણ કરવાથી મનુષ્ય બંનેની ફળ પ્રાપ્તિ કરી શકે છે. જે સ્થાન જ્ઞાનીઓને મળે છે તે સ્થાન કર્મયોગીને પણ મળે છે. બંનેનું ફળ એક સરખું હોવાથી બંનેને જુદા જુદા સમજવા નહીં. વળી કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થતો નથી. કર્મયોગમાં સંબંધિત થયેલા સાધકો ઝડપથી પરબ્રહ્મને પામે છે. જેને મનને કબજે કર્યું છે, જેને ઇન્દ્રિયોને વશ કરી છે, જેનું હૃદય નિર્મળ બન્યું છે, જેનો આત્મા સર્વના આત્મા સાથે એકાગ્ર અનુભવે છે, તેવો યોગી પુરુષ કર્મ કરતો હોવા છતાં કર્મોથી લેપાતો નથી. આમ તત્વજ્ઞાની યોગી પુરુષ જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, સૂવે, શ્વાસ લે, બોલે, ત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ખોલે ને બંધ કરે છતાં એ એમ સમજે છે કે હું કાંઈ કરતો નથી, પણ ઇન્દ્રિયો એ બધું કાર્ય કરી રહી છે તેમ માને છે. જેવી રીતે કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી તેમ આવો યોગી પુરુષ કર્મથી ક્યારેય લેપાતો નથી. યોગીઓ કેવળ હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બની કર્મ કરે છે.
જે પુરુષ સમવૃત્તિવાળા, યોગરહિત છે તે કર્મફળ ત્યાગીને નૈષ્ઠિક શાંતિ પ્રાપ્ત કરે છે. આવા પુરુષો કામના કરી ફળની આસક્તિથી બંધાય છે. આપણો આ મનુષ્ય દેહ એ નવ દરવાજાવાળી એક નગરી છે. જે સંયમી પુરુષ છે તે કર્તાપણાના ભાવ છોડીને દેહ નગરમાં પોતે જાણે કંઈ કરતો કરાવતો ન હોય એવી રીતે સુખ શાંતિથી રહે છે. આ જીવાત્માના કર્મને કે કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરતો નથી, પરંતુ સ્વાભાવિક રીતે એ પ્રમાણે કાર્યરત બને છે. પરમાત્મા કોઈ પણ જીવાત્માના પાપ કે પુણ્યને ગ્રહણ કરતા નથી. ફક્ત અજ્ઞાનના આવરણે કરી જીવાત્મા મોહ પામે છે. જે પુરુષનું મન જ્ઞાનમાં એકરૂપ બન્યું છે, બુદ્ધિ એકરૂપ બની છે, તે પાપરહિત બનીને ભવોભવના જન્મ-મરણના ફેરાથી મુક્ત થાય છે. જ્ઞાની પુરુષો વિદ્વાનને, બ્રાહ્મણને, ગાયને, હાથીને, કૂતરાને કે ચાંડાલને પણ સમાન ભાવે જુએ છે. આવા સમભાવવાળા પુરુષો એ જ સંસાર જીત્યો ગણાય છે. આવા સમદ્રષ્ટિવાળા પુરુષો બ્રહ્મમાં રહેલા છે. જેનો મોહ છૂટી ગયો છે એવા સ્થિરબુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની ઈચ્છિત વસ્તુ મેળવી ખુશ અથવા અણગમતી વસ્તુ મળવાથી દુઃખી થતો નથી. તેને પરમાત્મામાં એક જ ભાવથી રહેલા માનો. હે અર્જુન! ઇન્દ્રિયોના મિલનથી ઉત્પન્ન થતા ભોગો દુઃખ ઉત્પન્ન કરે છે, પણ જ્ઞાનીઓ એ ભોગમાં આસક્ત થતા નથી. જે પુરુષ મૃત્યુ પહેલાં ક્રોધના આવેશને શમાવી દે છે તે પુરુષ યોગી કહેવાય છે અને સુખી ગણાય છે. જે યોગી પુરુષ અંતરાત્મામાં જ સુખ, ઉલ્લાસ ને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષનો અધિકારી બની શકે છે. જેમનો પાપ-પુણ્યનો મેલ ધોવાયો છે, તેમના બધા સંશયો દૂર થયા છે. કામ-ક્રોધથી મુક્ત, મનને વશ કરનાર આત્મજ્ઞાની બ્રહ્મનો અનુભવ કરે છે. પ્રાણ-અપાન સમાન કરી ઇન્દ્રિયો, મન-બુદ્ધિને વશ કરનાર મુનિ મુક્ત છે. તે મને જાણીને શાંતિ પામે છે. શ્રીમદ્ ભગવદ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. હવે સાંભળીશું મહાત્મ્ય અને ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ! હવે આપ અમને પાંચમા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવી સંતોષ આપો. આથી કરીને શંકર ભગવાને પાર્વતી માતાને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મી માતાને આ મુજબની કથા કહી સંભળાવી. પુરુકુત્સ્થ નગરમાં પિંગળ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો છતાં દુરાચારી હતો. તે બ્રાહ્મણના કર્મો સ્નાન, સંધ્યા, પૂજા, ઉપાસના વગેરે કરતો નહીં. તે ભવૈયાઓ સાથે રહી વાજા વગાડતો, ગાતો અને નાચતો. તેની પત્નીનું નામ અરુણા હતું. તે પણ વ્યભિચારિણી હતી. તેની પત્ની અરુણાએ પોતાના માર્ગમાં અંતરાય લાગતા પિંગળને મારી નાખ્યો. પિંગળ યમલોકમાં ગયો અને ત્યાં કેટલોક સમય નરકયાતના ભોગવ્યા પછી ગીધ થયો. સમય જતાં અરુણાને ભગંદરનો રોગ લાગુ પડ્યો અને તે છેવટે મરણ પામી. તે પણ યમલોકમાં કેટલોય સમય યાતના ભોગવી સુઘડી બની.
એક દિવસ આ સુગરી ગીધની નજરે ચડી. ગીધને પુનર્જન્મનું સ્મરણ થતાં તે સુગરીને મારવા ધસી ગયો. આથી સુગરી નાઠી. છેવટે ગીધે સુગરીને મારી નાખી. બીજી બાજુ ગીધને શિકારીએ જોયો એટલે તેણે પણ બાણ વડે તેનો અંત લાવ્યો. નસીબજોગે આ બંનેનાં હાડકાં એક મનુષ્યની ખોપરીમાં જઈને પડ્યાં. યમદૂતો બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે આ બંનેને કહ્યું કે તમે બંને પાપી છો, પણ તમારાં હાડકાં બ્રહ્મજ્ઞાની મહારાજની ખોપરીમાં પડવાથી તમારા પાપનો નાશ થયો છે. આ બ્રહ્મજ્ઞાની મહારાજ નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હોવાથી તેમના પુણ્યબળે તમારો ઉદ્ધાર થયો છે. થોડીવારમાં વિમાન આવ્યું ને તેમાં બેસી પિંગળ અને અરુણા વૈકુંઠમાં ગયા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.